નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. હળવદ નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર અંતર્ગત આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ ઉમેદવારોને સાથે રાખીને તથા કચ્છ ઝોન સંગઠન મંત્રી સંજય બાપટ, મોરબી જિલ્લા પ્રભારી પંકજભાઈ રાણસરિયા સહિત અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે ડોર ટુ ડોર પ્રચાર કર્યો. Reporter Rahul Vaghela, SD news Gujarati, Ahmedabad.
આજે હળવદ નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના પ્રચાર અર્થે આવવાનું થયું. અહીંયા અમારા 10 જેટલા ઉમેદવારો મજબૂતાઈથી લડી રહ્યા છે. હળવદમાં એટલી ગંદકી છે, એટલી હાલત ખરાબ છે, ખુલ્લી ગટરો છે, ધૂળની ડમરીઓ ઉડે છે. તો ભાજપે આટલા વર્ષો શાસન કર્યું, કર્યું શું? છોટે કાશી તરીકે ઓળખાતા હળવદની આજે હાલત ખૂબ જ દયનીય કરી નાખી છે. અહીંયા રહેતા હશે એને મને લાગે છે કે એ બીમારીના શિકાર બની ગયા છે. એટલી ધૂળની ડમરીઓ, પ્રદૂષણ, એટલે હળવદમાં ઊભું રહેવા એવી સ્થિતિ નથી રહેવા દીધી ભાજપે. તો મારી વિનંતી છે હળવદની જનતાને કે એક વખત ઝાડુ ઉપર વિશ્વાસ કરજો. ઝાડુના બટનને દબાવી અમારા ઝાડુના જે ઉમેદવારો છે એ આમ આદમીના, એમને જીતાડજો. તમારા કામ તમારા ઘરે આવીને તમારા કામ થશે, એની અમે ગેરંટી આપીએ છીએ.